સર્વોત્તમ સેવા સંસ્થા રાજકોટ દ્વારા શ્રીમદ વલ્લભાચાર્ય ચરણ મહાપ્રભુજીના 547મા પ્રાગટ્ય ઉત્સવના ભાગરૂપે પુષ્ટિ સત્સંગનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, જે 4 તારીખ શનિવાર સુધી શરૂ રહેશે. જેમાં રોજ રાત્રે 9 વાગે શ્રી કૃષ્ણધામ હવેલી, અંબિકા ટાઉનશીપ, મુખ્ય માર્ગ, rajkot ખાતે આ સત્સંગનું આયોજન કરવામાં આવ્યું છે. તેમજ 4 તારીખે સાંજે 5 વાગે હવેલી ખાતેથી ભવ્ય શોભાયાત્રાનું પણ આયોજન કરવામાં આવ્યું છે, જેમાં સર્વ લોકોને જોડાવા માટે ભાવભર્યું આમંત્રણ પાઠવવામાં આવ્યું છે. અહેવાલ વિજય મકવાણા.
વધાઈ વધાઈ વધાઈ.
અરે વાહ, આટલા ઉત્સુક આપ શેના માટે?
અરે તમને ખબર નથી? શ્રી મહાપ્રભુજીના 547મા પ્રાગટ્ય મહોત્સવના ઉપલક્ષ્યમાં શ્રી કૃષ્ણધામ હવેલી ખાતે પુષ્ટિ સત્સંગનું ભવ્ય આયોજન કરવામાં આવેલ છે.
અરે વાહ, આ તો બહુ જ આનંદની વાત છે. તો સાથે વક્તા પણ જણાવી દો.
વૈષ્ણવાચાર્ય ગોસ્વામી શ્રીમાન પરાગ કુમારજી મહોદય શ્રીના શ્રીમુખે પુષ્ટિ સત્સંગનો અનેરો લાભ પ્રાપ્ત થશે.
તો મારી સાથે સાથે સર્વે વૈષ્ણવોને તારીખ અને સમય પણ જણાવી દો.
તારીખ 1/5/2024 ને બુધવારથી તારીખ 4/5/2024 ને શનિવારના રોજ સાંજે 9 કલાકે.
અરે વાહ, હજુ કઈ બાકી રહી ગયું હોય તો તે પણ જણાવી દો.
હા હા, હોય જ ને. કાર્યક્રમ પૂર્ણ થયા બાદ રોજ અલ્પાહાર પ્રસાદની તો વ્યવસ્થા રાખેલ છે, પણ સાથે સાથે શ્રી મહાપ્રભુજીના પ્રાગટ્ય ઉત્સવના દિવસે એટલે કે તારીખ 4/5/2024 ના રોજ મહાપ્રસાદનું પણ ભવ્ય આયોજન રાખવામાં આવેલ છે.
તો સાંભળ્યું ને વૈષ્ણવો, આપણા આંગણે આવડો મોટો ઉત્સવ હોય અને આપણે લાભ ન લઈએ એવું બને ખરું?
તો આપ સમગ્ર સર્વે વૈષ્ણવ સૃષ્ટિને પુષ્ટિ સત્સંગનો લાભ લેવા માટે ભાવભર્યું આમંત્રણ છે. જય.